એમ કે સાઈ મુક્ત પેલા, સાઈ મુક્ત ને પેલા, સાઈ એમ કે સાઈ મુક્ત પેલા, સાઈ મુક્ત ને પેલા, સાઈ લાય, સાઈ લે પેલા, સાઈ લાય પેલા.
સાઈડમાં લે તો, સાઈડમાં લે, સાઈડમાં લે, સાઈડમાં લે તો, સાઈડમાં લે, સાઈડમાં લે. ગાડીના ઇન્ડિકેટર કઈ ગયા?
તું સાઈ લાઈને પેલા ઇન્ડિકેટર ક્યાં ગયા?
મારી ગાડીના ઇન્ડિકેટર ભાંગી નાખ્યા છે.
ઇન્ડિકેટર યા આ જોતા ને બ્રેક ક્યાં ગયા ની જોતો. તું સાઈ લાય પેલા.
કાંઈ નથી ભાંગી, ઇન્ડિકેટર મારા ભાંગી.
તું સાઈ હું લઈને ગયા? તારે થોડું વધારવું છે ને એમ કે ને વધારવાનું છે ને?
હા, વધારવાનું જ છે હું. હા, કરી દે, ગમે ના ફોન કરી દે તમ તારે.
રે ફોન કર મારા માણસોને, ઉભો રે. હા ઉભો રે, તારે બહુ અવાજ છે ને, રે મારા માણસોને ફોન કરું રે.
હા, કરી દે, વાંધો નહીં.
હલો, ક્યાં આઈ પર આવજો તારા રસ્તા બાજુ. એક અરે થઈ ગઈ છે આપણે બધા માણસો લેતા ધોકા બોકા અંદર બધું. હા જલ્દી આવો.
ડખો થઈ ગયો છે મોટા પાયે, બોલાવવા પડશે માણસોને.
હવે તું આઈને ઊભો થઈ જાવ, આવું છું.
હા જતા અંદર.
હું કોણ? પપુડી ડોન. તારું નીંદવાનું પૂરું થતું જ નથી, પણ એકેય મેટર નથી આવતી. મેટર આવી જાય તો કામ થઈ જાય. એનથી તો હું જાઉં નીંદતો નીંદતો થાકી ગયો, હાથે દુખવા મીને. હવે કરવું તો કરવું હું. હાલે ફોન આવતો લાગે. હાલે આ તો મહિલાનો ફોન. ઉપાડો દે, ઉપાડો દે. હાલો.
હલો પપ્પુ,
હા, હું કોણ? પપુડી ડોન.
ક્યાં છો? જલ્દી આવ, એક મેટર થઈ ગઈ છે.
હું કે મેટર થઈ ગઈ?
લોકેશન નાખું છું તારા WhatsApp માં, જલ્દી આવ ફટાફટ હો.
હાલ હાલ, હું આવું છું. તું લોકેશન મોકલ ખાલી. આમ જો, 5 જ મિનિટમાં પહોંચ્યો. તું કે એટલી રફતારમાં આવું. અરે આવું જ છું, 5 જ મિનિટ થાય. હાલ મુઈ ખારું લોકેશન નાખ ને તું જલ્દી જલ્દી નાખ. તું સો ક્યાં? હાલ હાલ હાલ, ફોન પડી ગયો. ઓલે સુરત છે, મારા ભાઈનું લોકેશન આવવાનું. સુરત છે. લે લે, આ તો પપડું શુરુ વગાડ શુરુ તો છે. આને આવતે તો મારું નામ છે. હું કોણ? પપુડી ડોન. હાલ હું જાઉં છું હવે મારા ભાઈની મેટરમાં.
હા, અમારો દિનો જલ્દી પોગે તો સારું છે. ઓલા એના માણસોને ફોન કરી દીધા છે, માર ખાવાના નો થાય હવે.
એની મેટર થઈ ગઈ છે, જલ્દી પગવું જ પડશે. લે લે, તારું હારો ધોકો ખલાઈ ગયો છે. થઈ ગયો. લે ધોકો આવે તારું દાદુ ખલાઈ જ કર્યા નકરો. ક્યાં જવાનું છે? લે લોકેશન જોઈ લો. ઇન પરે કોઈ નથી, આમે નથી.
ગાડી આવે છે.
લે ફોન જ કરવો હવે. લોકેશન હારું બેન થઈ ગયું છે. આ તો હારો તાવરે વહી ગયો. લે લે, હવે છે ને ઓલું એક સરખી જ કરું મસ્તની. અક્કડ બંબે અચ્છી પૂરે નવે સો. નહીં, આન પર નથી જવાનું, આન પર જાવ દે, જાવ દે, જાવ દે.
કેટલું મોડું થઈ ગયું અને હજી આવ્યો નહીં. ફોન કરવો દે મને. હા, આવ્યો.
કોને આરે મેટર થઈ ગઈ છે?
આ તો ઠેવડી લાગે.
આની હારે થઈ ગયું.
હું આ તને પૂછી હેઠું ઉતાર, હેઠું ઉતાર, હેઠું ઉતાર ને સાનું માનું.
કોને તો છે ભાઈ?
A few moments later.
એ દોઢ ની મોટર છે પણ અઢી નું કામ આપે.
ભલે નાટી નો આવે પણ ખાઈ હમણાં મારા માણસો આવે જ છે. રે તું આવે છે, તું રેને ખાઈને રે પાછો ફોન કરું.
બોલાવી લે તમ તારે, પપ્પુ હારે છે, બોલાવી લે, બોલાય બોલાય તમ તારે.
હલો ભાઈ કન્યા, હલો
તો પપડી કાકો નહીં કરશો હે?
ક્યાં પૈસા? જલ્દી આવો ને, એના માણસો આવી ગયા અહીંયા.
પપડી બપડી અડવાની નહીં. આ હો.
હા જલ્દી આવો.
હા, આવી ગયા લો.
શું મેટર થાય છે?
હા, આવડે જો ને ગાડી ભટકાણી, જો આ પંખામાં ગોબા પાડી દીધો.
આ તો હારી મોટી પાર્ટી લાગે છે. હવે આપણે ધીમે ધીમે ખસકા જેવું જ છે, ભાગો નકર આપણી પપુડી થઈ જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
બોલે હું હોવાની તારે, બોલે લો યાર.
પપ્પુ, પપ્પુ,
ઈ જો તારો પપ્પુ આમ નો જાય. હું છે હવે બોલ તને, હું હોવાથી બોલે તને,
પપ્પુ, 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 પપ્પુ તો ગયો.
બોલ તારે હું હોવાય છે, બોલ તારો પપ્પુ ગયો હવે.
કાંઈ હવે નથી, થોડીક બ્રેક ન લાગી ને એટલે થોડી ઘટી ગયું હશે.
હા, પણ તો હમણાં તો બહુ હવા મારતો હતો ને,
નહીં સરકાર, મેને આપકા નમક ખાયા.
એ નમાઈ ગયું તેલ લેવા, પણ હમણાં તું બહુ હવા મારતો હતો ને.
ભૂલ થઈ ગઈ, હવે નહીં અડાડું. કોઈ રસ્તે નીકળું જ નહીં હવે.
હા હા, તો બસ.
અરે ભાઈ, હવે પતાવી દો ને, હવે સમાધાન કરી નાખો.
ભૂલ થઈ ગઈ મારે. તમે કહેતો પગ પકડી લો.
ના ના, તમે આ કયો છે એટલે સમાધાન કરી નાખું તમારે.
તમ તને હું નખાઈ દઈશ નહીં, બે નુકસાન કર્યું.
હા, વાંધો નહીં, માફ કરો તારે.
સારું હાલો, સીતારામ મળ્યા.
સીતારામ.
સારું હાલો, આજે મેટમમાં ભેગા થઈ આવે.
હા, ઓય સાવી સાવી, હા યાર, સાવી તો લાવો બા.
હા હાલો, કોઈ ભૂલ થઈ ગયો ભાઈ.
હા ભાઈ, અરે વાલે સાવી પાછા આમે તો બા માથા કૂટી હતી.
સારું હાલો, આજે મેટમમાં મળ્યા, આવજો.
હા હા, વાંધો નહીં, આવજો. હાલો,
જો મિત્રો.
રસ્તામાં આવી મેટર થાય તો ખોટા ડખા કરવા નહીં, નાન્યા પતાવી દેવી.
અને હા, આવા પપુડી બપુડી ડોનમાં કોઈ દી ભરોસો કરવો નહીં. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.